નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ એકવીસ બાર બે હજાર ત્રેવીસ અને આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ જે તમે ચોવીસ કલાકના ચાર્ટમાં પણ જોઈ શકો છો. તો મિત્રો આગળ વધીએ તેની પહેલાં આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. તો મિત્રો બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ બજાર ભાવ સૌપ્રથમ આપણે જાણીએ તો જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર સાતસો ને પંચોતેર રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે છેતાલીસ હજાર બસો રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ છે સત્તાવન હજાર સાતસો ને પચાસ રૂપિયા અને મિત્રો સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ સિત્યોતેર હજાર પાંચસો રૂપિયા, જેની અંદર કાલની તુલનામાં આજે ત્રણ હજાર અને પાંચસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે બાવીસ કેરેટ સોનાની અંદર. તો મિત્રો જાણી લઈએ ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ત્રણસો રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે પચાસ હજાર ચારસો રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ છે ત્રેસઠ હજાર રૂપિયા, સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ત્રીસ હજાર રૂપિયા, જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે ચોવીસ કેરેટ સોનાની અંદર ત્રણ હજાર અને આઠસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે ચોવીસ કેરેટ સોનામાં. તો મિત્રો સોનાની અંદર તોતિંગ વધારો આજે જોવા મળી રહ્યો છે. તો વાત કરી લઈએ સાથે સાથે આજે ચાંદીના બજાર ભાવ શું રહ્યા છે, જેની અંદર એક ગ્રામ ચાંદીના ભાવ છે ઇઠ્યોતેર રૂપિયા પોઈન્ટ પચાસ પૈસા, આઠ ગ્રામ ચાંદીના ભાવ છે છસો ને અઠ્યાવીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ છે સાતસો ને પંચ્યાસી રૂપિયા, સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર આઠસો ને પચાસ રૂપિયા અને એક કિલો ચાંદીની વાત કરીએ તો જેના ભાવ છે ઇઠ્યોતેર હજાર પાંચસો રૂપિયા. અને મિત્રો ચાંદીના બજાર ભાવની અંદર આજે એક હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે, તમે ચેન્જ પ્રાઇસની અંદર જોઈ શકો છો. તો મિત્રો સાથે સાથે જાણી લઈએ આજે માર્કેટની અંદર અઢાર કેરેટ સોનાના પણ બજાર ભાવ શું રહ્યા છે. જી હા મિત્રો, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે ચાર હજાર સાતસો ને પચીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે સાડત્રીસ હજાર આઠસો રૂપિયા, દસ ગ્રામના ભાવ રહ્યા છે સુડતાલીસ હજાર બસો ને પચાસ રૂપિયા અને મિત્રો સો ગ્રામ સોનાના ભાવ છે ચાર લાખ બોતેર હજાર પાંચસો રૂપિયા, જેની અંદર મિત્રો અઢાર કેરેટ સોનામાં આજે બે હજાર અને નવસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે તોતિંગ કડાકો. જી હા મિત્રો, તો મિત્રો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.